નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. એરો ચાર રસ્તા નજીક આવેલ અવધ કિંગ્સબરી અને અવધ ક્વીન્સબરી રેસિડેન્સમાં છેલ્લા એકાદ મહિનાથી વીજળી ગુલ થવાની સમસ્યા છે. આ સમસ્યા છેલ્લા કેટલાક દિવસોથી વકરી રહી છે. દિવસમાં 5થી 6 વાર વીજળી ગુલ થતાં ઘરના ટીવી, એસી, ફ્રીજ જેવા ઇલેક્ટ્રોનિક સાધનો પણ બગડે છે. ત્યારે આવો ત્યાંના રહીશો શું જણાવી રહ્યા છે જાણીએ.
હું ભાવિન પ્રજાપતિ, અવધ ક્વીન્સબરી સોસાયટીમાં હું એઝ અ સેક્રેટરી છું, એઝ અ કમિટી મેમ્બરમાં. અને અત્યારે જોઉં છું તો આજના દિવસ દરમિયાન જે વરસાદને વાવાઝોડુંને પ્રોબ્લેમ થયો છે, જે લાસ્ટ અઠવાડિયા 10 દિવસથી પ્રોબ્લેમ આવતો હતો, છતાં પણ અત્યારની સિચ્યુએશન એવી થઈ કે બધા વાયર તૂટી ગયા છે. અમારે સ્ટ્રીટ લાઇટ છે તેના થાંભલા પણ તૂટી ગયા છે એક મોટું ઝાડ પડવાથી.
ડીપીને આખું તૂટી ગયું.
અને એક બીજી વસ્તુ છે કે તમે દર વર્ષે આ વસ્તુ એરો એરિયામાં થાય જ છે કે પર્ટિક્યુલર ઝાડની જે ઝાડ વરસાદ પહેલાં જે ઝાડનું જે કટિંગ થવું જોઈએ જે પ્રોપર થતું નથી, જેના કારણે દર વખતે આ રીતના ઇસ્યુ આવે છે. અને આજે સિચ્યુએશન એવી છે, અમે કમ્પ્લેન કરીએ છીએ તો એવું કહેવામાં આવે છે સવારે 5 વાગ્યા સુધી બી લાઇટ આવે, 5 વાગ્યા સુધી બી લાઇટ આવી જાય તો સારી વાત છે.
5 વાગે.
જે હવે ખબર નહીં આજે થશે કે નહીં રિપેર.
8 વાગે નીકળેલી, 8 વાગે નીકળેલી છે સવારે.
એકચ્યુઅલી આજે સોમવાર છે અને સોમવારે પાવર કાપ રાખે છે મેન્ટેનન્સ માટે, અને નોર્મલી 1 વાગ્યા સુધી લાઇટ આવી જાય છે, પણ આજે પ્રોપર પ્રોબ્લેમ થયો છે તે બપોરે 1 વાગે પછી થયો છે, જેના કારણે આજે એવું સિચ્યુએશન ઊભી છે કે આજે આખો દિવસ કે 24 કલાક બી પાવર આવી જાય તો સારી વાત છે.
છેલ્લા એક મહિનાથી જીબીના લીધે હેરાનગતિ થાય છે અને દિવસમાં ઘણી વખત લાઇટો જાય છે. ફોન કરવા છતાં પણ કોઈ કંઈ કરતું જ નથી અને ઉનાળામાં તો જેમ તેમ તાપમાં લોકો રહ્યા, પણ આજે એક ઝાડ પડ્યું અને એના લીધે સવારનો પાવર જ નથી. ત્યારે આવો આ પાવર ન હોવાને કારણે ત્યાંના પરેશાન રહીશ શું જણાવી રહ્યા છે સાંભળીએ.
અવાજ.
હલો.
બે સોસાયટીનું નામ લેજો.
હલો, મારું નામ હિમાંશુ રાઠોડ છે. અવધ કિંગ્સબરી અને ક્વીન્સબરી બંને સોસાયટી તરફથી 200 200 મકાનોની સોસાયટીઓ છે. આટલી મોટી સોસાયટીઓમાં ઇલેક્ટ્રિક પાવરનો કોઈ નથી. અઠવાડિયાથી 10 દિવસથી દિવસમાં 2-2 કલાકો લાઇટ જાય છે. 5થી 6 વખત દિવસોમાં લાઇટ જાય છે, છતાં ઇલેક્ટ્રિકના ઇક્વિપમેન્ટ બધાની નુકસાની થાય છે. આ બધી નુકસાનીની જવાબદાર કોણ? એક વર્ષથી આપણે અંડરગ્રાઉન્ડ લાઇન પાસ થઈ ગયેલી છે સોસાયટીની, છતાં પણ જીઈબીએ આ પૂરી કરી નથી. કામ અધૂરું છે અને ચાલુ જ નથી કર્યું, તો એ ક્યારે કરશે?
ને એ ક્યારે પૂર્ણ કરશે ને જેથી કરીને સોસાયટીને સારી સવલતો મળે.
રેસિડેન્સી તરફ જતી અંડરગ્રાઉન્ડ લાઇન છેલ્લા એકાદ વર્ષથી મંજૂર થઈ ચૂકી હોવા છતાં પણ તે કામ હજુ સુધી કરાયું જ નથી. દર વર્ષે આ તમામ સમસ્યાઓ નડે છે, ત્યારે આ વર્ષે જ એક વૃક્ષ તૂટી પડતા વીજપોલ તૂટી ગયો, સાથે ડીપી પણ તૂટ્યો. જીઈબીમાં પૂછતા રેસિડેન્સીના રહીશોને સવારે પાવર આવશે તેમ જણાવવામાં આવ્યું છે. હવે કંટાળેલા સ્થાનિકો ગાંધીનગર સુધી આ બાબતે ફરિયાદ કરવા માટે વિચારી રહ્યા છે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.